ભરુચના સીમરથા ગામ પાસે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઇવે ઉપર ત્રિપલ માર્ગ અકસ્માતમાં કેબિનમાં દબાઈ જતા ચાલક સહિત ક્લીનરનો ગંભીર ઇજાઓ પહોંચી હતી.
ભરૂચના દહેગામથી દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવેને ખુલ્લો મૂકવામાં આવ્યો છે, ત્યારે આ હાઈવે ઉપર અકસ્માતની ઘટનાઓ દિન પ્રતિદિન સામે આવી રહી છે. હરિયાણાના માસીદ ગામના કબ્રસ્તાનની પાસે રહેતા સારીફ ઇબ્રાહીમ ઉમેદ ખાન પોતાનું કન્ટેનર નંબર TN 39 CT 5753 લઈ અમદાવાદથી નીકળી વડોદરાથી દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવેથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન આમોદ તાલુકાના સીમરથા ગામ પાસે પૂરપાટ ઝડપે આગળ ચાલતા ટેમ્પો નંબર GJ 5 BV 1896ના ચાલકે અચાનક બ્રેક મારતા કન્ટેનર ટેમ્પો પાછળ ભટકાયો હતો, જ્યારે અન્ય ટેમ્પો નંબર KA 28 AA 1343 container પાછળ ઘૂસી જતા ત્રિપલ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ટેમ્પોની કેબિનમાં ફસાઈ જતા કિશન જાદવ અને ક્લીનર ઉમેશ યેગુ રાઠોડને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઇજાઓને પગલે ઇજાગ્રસ્ત પર તાત્કાલિક 108 સેવાની મદદ વડે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં કિશન જાદવની હાલત ગંભીર જણાતા તેઓને વધુ સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત અંગે આમોદ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.